નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
અંબાજી ખાતે આગામી 1થી 7 સપ્ટેમ્બર 2025 દરમિયાન ભાદરવી પૂનમ મહામેળાનું આયોજન કરાશે. ત્યારે આજરોજ અંબાજી મંદિરે ડુંગરી ગરાસિયા સમાજ દ્વારા ભક્તિભાવપૂર્વક ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું અને માતાજીના આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા. અંબાજી ખાતે આયોજિત ભાદરવી પૂનમના મેળાને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે ગત વર્ષથી સૌપ્રથમવાર અંબાજી ગામ તથા આસપાસના 51 ગામોના ડુંગરી ગરાસિયા સમાજના લોકોએ સામૂહિક રીતે ધ્વજારોહણ કરવાની પરંપરાનો પ્રારંભ કર્યો હતો. 7 સપ્ટેમ્બર ભાદરવી પૂનમના દિવસે ચંદ્રગ્રહણને કારણે દર્શન સમયે અને ધ્વજારોહણમાં ફેરફાર થયો છે. ચંદ્રગ્રહણ હોવાથી આરતી સવારે 6 વાગ્યાથી 6:30 સુધી, દર્શન સવારે 6થી 10 કલાક સુધી, શયનકાળ આરતી 12થી 12:30 કલાકે, બંધ મંદિરમાં જાળીમાંથી દર્શનનો સમય 12:30થી 17, સાંજે 17 કલાકથી દર્શન બંધ રહેશે. ચંદ્રગ્રહણ હોવાથી અંબાજી મંદિરની શિખર પર બપોરે 12:30 કલાક બાદ ધ્વજારોહણ થઈ શકશે નહીં. આ સાથે જ 8 સપ્ટેમ્બરથી દર્શનનો સમય રાબેતા મુજબ રહેશે, જેની સર્વે શ્રદ્ધાળુઓએ નોંધ લેવા વિનંતી છે. અંબાજીમાં ભાદરવી પૂનમના મહામેળા માટે તડામાર તૈયારીઓ ચાલી રહી છે. અંબાજી મંદિર દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા અને પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ ભક્તો માટે વિશેષ વ્યવસ્થાઓ કરી છે. પવિત્ર યાત્રાધામ પરિસરમાં વિશાળ ડોમ તૈયાર કર્યો છે. આ ડોમમાં ટોયલેટ, મોબાઈલ ચાર્જિંગ સહિતની સુવિધાઓ ઉપલબ્ધ છે. દાંતા રોડ પર પાંછા ગામમાં બીજો ડોમ બનાવવામાં આવ્યો છે. તેમાં ડબલ ટ્રેકર વિશ્રામ, પીવાનું પાણી અને અન્ય સુવિધાઓ છે. ભક્તોની સુરક્ષા માટે ડોમની આસપાસ પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવશે. અંબાજી ખાતે આગામી ભાદરવી પૂનમ મહામેળામાં ભક્તો માટે એક અનોખું આકર્ષણ જોવા મળશે. પહેલી વખત 400 ડ્રોન દ્વારા ભવ્ય લાઇટ શો યોજાશે. આ શો 3 અને 4 સપ્ટેમ્બરના રોજ રાત્રે 8 કલાક 30 મિનિટે યોજાવાનો છે. બનાસકાંઠા જિલ્લા કલેક્ટર મિહિર પટેલના નેતૃત્વમાં આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. મહામેળો 1થી 7 સપ્ટેમ્બર 2025 દરમિયાન યોજાશે. પદયાત્રીઓની સુવિધા માટે જિલ્લા કક્ષાએ 29 સમિતિઓની રચના કરવામાં આવી છે. ડ્રોન શોમાં આકાશમાં રંગબેરંગી લાઇટોથી સજ્જ ડ્રોન ઉડાન ભરશે. આ ડ્રોન અંબાજી માતાના મંદિરની છબી બનાવશે. જય માતાજીનું લખાણ, ત્રિશૂલ અને શક્તિના પ્રતીક જેવી આકૃતિઓ પણ આકાશમાં રચાશે.
Simco Sunlight Paints, Simco Sunlight Paints, Kavin સાફ્ટર મશીનથી કલર બનાવનાર નવીન ઘરને સુશોભિત કરવા એકવાર અવશ્ય મુલાકાત લો. Simco Sunlight Paints, Simco Sunlight Paints.
બનાસકાંઠા એલસીબી પોલીસે અમીરગઢ પોલીસ સ્ટેશન વિસ્તારમાં દારૂની હેરાફેરી કરતા ત્રણ આરોપીઓને ઝડપી લીધા છે. પોલીસે આરોપીઓ પાસેથી ભારતીય બનાવટનો વિદેશી દારૂ અને બોલેરો કેમ્પર ગાડી સહિત કુલ રૂપિયા 3,99,242નો મુદ્દામાલ જપ્ત કર્યો છે. બનાસકાંઠા જિલ્લા પોલીસ પ્રશાંત સુંબેના માર્ગદર્શન હેઠળ એલસીબી પોલીસ સ્ટાફ અમીરગઢ વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહ્યો હતો. આ દરમિયાન આવલ ગામ નજીક હાઈવે પર બાતમી મળી હતી કે એનએચએઆઈ કેમ્પરમાં દારૂની હેરાફેરી થઈ રહી છે. પોલીસે વાહનને રોકીને તપાસ કરતા તેમાંથી 18 બોટલ વિદેશી દારૂ, બે મોબાઈલ ફોન મળીને એક કેમ્પર ગાડી મળી આવી હતી. પાલનપુરની એમ.એ. પારીખ ફાઇન આર્ટ્સ અને આર્ટ્સ કોલેજમાં જિલ્લા રોજગાર કચેરીના સહયોગથી એક મહત્વપૂર્ણ પરિસંવાદનું આયોજન કરવામાં આવ્યું છે. કાર્યક્રમમાં 220 વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. જિલ્લા રોજગાર અધિકારી મુકેશ પ્રજાપતિએ સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી અંગે માર્ગદર્શન આપ્યું. તેમણે જણાવ્યું કે છેલ્લા 10 વર્ષમાં પરીક્ષાઓનું માળખું અને વિષયવસ્તુ બદલાઈ છે. વિદ્યાર્થીઓને પુસ્તકો, વર્તમાન પ્રવાહો અને એનાલિટિકલ સ્કિલ્સ વિકસાવવા અંગે માહિતી આપી હતી. પૂનમ નજીક આવતી જાય છે તેમ અમદાવાદ, વડોદરા, ભરૂચ સહિતના સંઘોમાં મા અંબાના ધામે જવા નીકળી ગયા છે. જ્યાં વિસનગર શહેરમાં આઈટીઆઈ ફાટક પાસે બની રહેલા ઓવરબ્રિજને પગલે બંધ કરાયેલા રોડ અંબાજી જતા પદયાત્રીઓ માટે શુક્રવારથી ખોલાશે, જેના માટે તંત્ર દ્વારા રોડ તૈયાર કરી દેવામાં આવ્યો છે. જ્યારે અન્ય વાહનો માટે પ્રવેશબંધી કરાઈ છે. ભાદરવી પૂનમ મહામેળામાં ગુજરાત તેમજ દેશભરમાંથી લાખો પદયાત્રીઓ માતાજીના રથ લઈ મા અંબાના દર્શન કરવા અંબાજી જાય છે. જેમાં ગાંધીનગર, મહેસાણા, અમદાવાદ સહિતના સંઘો માટે વિસનગર શહેર પ્રવેશ દ્વાર હોવાથી મોટાભાગના સંઘો વિસનગરમાંથી પસાર થાય છે. જેમાં ભાદરવા સુદ સાતમથી અગિયારસ સુધી શહેરમાં પદયાત્રીઓ અને સંઘોનો ભારે ધસારો જોવા મળશે. બનાસકાંઠા જિલ્લામાં ખરવા મોવાસા રોગ અટકાવવા 1 સપ્ટેમ્બરથી 15 ઓક્ટોબર સુધી રસીકરણ ઝુંબેશનો સાતમો રાઉન્ડ યોજાશે. જિલ્લા પશુપાલન વિભાગ દ્વારા 24 લાખથી વધુ પશુઓને રસી અપાશે. બનાસકાંઠા જિલ્લામાં રાષ્ટ્રીય પશુરોગ નિયંત્રણ કાર્યક્રમ અંતર્ગત ગાય, ભેંસ વર્ગના પશુઓમાં ખરવા મોવાસા રોગ સામે રક્ષણ આપવા માટે રસીકરણ ઝુંબેશનું આયોજન કરવામાં આવ્યું છે. જિલ્લા પશુપાલન વિભાગ અને દૂધ સંઘની ટીમો ગામે ગામ જઈને 24 લાખથી પણ વધુ પશુઓમાં રસીકરણ કરશે. ખરવા મોવાસા રોગથી બચવા માટે રસીકરણ સૌથી અસરકારક ઉપાય છે. જિલ્લા તંત્ર દ્વારા રસીના 1% જથ્થાને અનામત રાખવા, કોલ્ડ ચેઇન જાળવવા અને બાકાત રહેલા પશુઓનું રેકોર્ડ રાખવા માટે સૂચનાઓ આપવામાં આવી છે.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો દિયોદર, ભાભર, radhanpur, varahi અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
patan શહેરમાં ગુરુવારે ધારાસભ્ય કિરીટ પટેલનો જન્મદિવસ હોય તેમના સમર્થકો દ્વારા શુભેચ્છા આપતા બેનરો સાથે રસ્તા ઉપર લગાવાયા હતા, જેની મંજૂરી ના હોય પાલિકાની ટીમ બે વાર બેનરો ઉતારતા જતા સમર્થકો દ્વારા વિરોધ કરીને પરત મોકલતા સાંજે મહિલા ચીફ ઓફિસર પોતે પોલીસ બંદોબસ્ત સાથે બેનરો ઉતારવા પહોંચ્યા હતા. ધારાસભ્ય સહિત સમર્થકો દ્વારા ઉગ્ર વિરોધ કરતા એક કલાકથી વધુ બંને વચ્ચે ઉગ્ર બોલાચાલી બાદ ચીફ ઓફિસર બેનર ઉતારતા માટે મક્કમ બની ઊભા રહેતા સામે ધારાસભ્ય પણ બેનર નહીં ઉતારવાના દેવા માટે અડગ રહેતા મામલો ગરમાયો હતો. આ ઉપરાંત પોલીસ પણ પરિસ્થિતિ વણસે નહીં તે માટે સ્ટેન્ડ બાય રહી હતી. હમીરગઢના વિશ્વેશ્વર મહાદેવ મંદિર પરિસરમાં સામા પાંચમના દિવસે એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. બનાસ નદીમાં સ્નાન કર્યા બાદ મહિલાઓ મંદિર પરિસરના બાથરૂમમાં કપડાં બદલાવતી હોય છે, ત્યાં બાથરૂમમાં સ્ત્રીના વેશમાં પુરુષ ઝડપાયો હતો. મહિલાઓ સહિત લોકોએ તેને ઝડપી મેથી પાક ચખાડી પોલીસને હવાલે કર્યો હતો.